આપ જોઈ રહ્યા છો Spark Today News. નેમિસુરી સમુદાયના સાધ્વીજી શ્રી ઉર્વશિયા શ્રીજી મહારાજ કાળધર્મ પામ્યા છે. જૈન પરંપરાગત મુજબ બોલીઓ બોલવામાં આવી છે અને પાલખી યાત્રા પણ નીકળી છે. રામનાથ સ્મશાન ગૃહ ખાતે વિધિવત રીતે અગ્નિદાહ પણ આપવામાં આવ્યો છે. જૈન સમાજમાં ઘેરા દુઃખની લાગણી પણ જોવા મળી છે. જૈન ધર્મમાં સાધુ કે સાધ્વીજી ભગવંત નિર્વાણ પામે ત્યારે તેમણે કાળધર્મ થયો એમ કહેવાય છે. ગઈકાલે રાત્રે 11 વાગે શ્રી સોસાયટી મહિલા ઉપાશ્રય ખાતે ચાતુર્માસ બિરાજમાન નેમિસુરી સમુદાયના સાધ્વી પ્રવીણશ્રીજી મહારાજના શિષ્ય સાધ્વી શ્રી ઉર્વશિયા શ્રીજી મહારાજ નવકાર મંત્રનું સ્મરણ કરતા કરતા કાળધર્મને પામ્યા છે. જે વાત વાયુ વેગે પ્રસરતા જૈન ધર્મના ટોળે ટોળા જોવા મળ્યા છે. અંતિમ દર્શન કરવામાં આવ્યા છે. દિવ્યાત્માના સાધના શરીરની વાસ્ટેપ પૂજા કરવામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે. જાણીતા જૈન સંગીતકાર જયેશ ચુડગરે માહિતી આપતા જણાવ્યું છે કે સાધ્વી શ્રી ઉર્વશા શ્રીજી મહારાજે 37 વર્ષ પહેલા સંયમ જીવન અંગીકાર કર્યું હતું. જૈન ધર્મમાં કઠિન ગણાતું મહામૃત્યુંજય તપ બે વાર કર્યું હતું. શત્રુંજયની અઠ્ઠમ કરી 7 જાત્રા પણ કરી છે. આ અંબિલના તપની 115 ઓળી પણ કરી છે. તદુપરાંત સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચારિત્રની ઉત્તમ સાધનામાં લીન પણ રહેતા. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે કે આજે જોગાનુજોગ 23મા તીર્થકર પાર્શ્વનાથ ભગવાનનો પણ નિર્વાણ કલ્યાણકારક છે. આ દિવ્ય આત્માને પણ અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ પૂર્વે આજની પાલખી યાત્રા આરવી દેસાઈ રોડ પર શ્રી સોસાયટી ખાતે ના મહિલા ઉપાશ્રય ખાતેથી જય જય નંદા જય જય ભદ્દાના ગગનભેદી નાદ સાથે નીકળી છે, જેમાં જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા છે. અબિલ ગુલાલની છોડો ઉડાડી સાધ્વી શ્રી ઉર્વ્યશા શ્રીજી મહારાજને અંતિમ વિદાય આપવામાં આવી છે. જે પાલખી યાત્રા ગાજરાવાડી ખાતે આવેલા રામનાથ સ્મશાને પહોંચી છે. અગ્નિદાહ આપવામાં આવ્યો છે. લાભાર્થી પરિવારે વિધિપૂર્વક અગ્નિદાહ પણ આપ્યો છે, જેમાં મહિલાઓ તથા બાળકો મોટી સંખ્યામાં જોડાયા છે. તે માહિતી જૈન અગ્રણી દીપક શાહ આપી છે.
જય જય નંદા જય જય ભદ્દા, જય જય નંદા જય જય ભદ્દા, જય જય નંદા જય જય ભદ્દા, જય જય નંદા જય જય ભદ્દા. જૈન સંઘ, શ્રી શાસન સમ્રાટ જૈન સંઘ અને સંઘમાં આજે ગઈકાલે રાત્રે 11 વાગે એક દુઃખદ ઘટના અમારા માટે હોય છે. અમારા પુણ્યની કચાસ, અમારા સાધ્વીજી ભગવાન શ્રી ઉર્વી યશાશ્રીજી મહારાજ સાહેબ, જેમનો 37 વર્ષનો દીક્ષા પર્યાય, એટલે 37 વર્ષ પહેલાં જેમણે સંયમ જીવન, ચારિત્ર જીવન ગ્રહણ કરેલું, જેમની સાધના, દર્શન, જ્ઞાન અને ચારિત્ર તપની આરાધના, જેમણે શત્રુંજયની અઠ્ઠમ કરીને 11 યાત્રાઓ, 99 યાત્રા 6 વાર, જેમણે છઠ કરીને 7 યાત્રા 6 વાર, જેમણે અદ્ભુત ભાષક સમન સિદ્ધિ તપ વગેરે કર્યા છે. વર્ધમાન તપની 115 ઓળી એવી આરાધના કરી છે.
જે આરાધક, સાધક અને સાધક આત્મા આજે અમારા સંઘમાંથી ચાલ્યા ગયા છે. ખૂબ જ અમને હૃદયમાં દુઃખની લાગણી છે. જય જય નંદા, જય જય બધા કરવાપૂર્વક જેમનો પવિત્ર દેહને પવિત્ર પરમાણુ, પવિત્ર પુંજ અત્યારે રામનાથ મુક્તિધામ પર લઈ જવાશે અને જેમની અગ્નિ સંસ્કાર વિધિવત રીતે થશે. આ પુણ્યની ઘટનામાં શ્રી સંઘ એમના સાધના જીવનની, એમના સંયમ જીવનની, એમના ચારિત્ર જીવનની ખૂબ અનુમોદના કરે છે. મારું નામ જયેશ ચુડગર.